પવિત્ર નવરાત્રિ પર્વનો શુભારંભ થઈ ગયો છે. મા જગદંબાની આરાધના અને ભક્તિ કરવાનો તહેવાર એટલે નવરાત્રિ. માતાજીને શણગાર કરવા માટેની વસ્તુઓની ખરીદીનો માહોલ બજારમાં જામ્યો છે. રાજકોટની દરજી બજારમાં માતાજીના શણગારની વસ્તુની મોટી સંખ્યામાં લોકો ખરીદી કરી રહ્યા છે. ચુંદડી, હાર, તોરણ સહિતની વસ્તુઓમાં વિવિધતા સાથે નવીનતા જોવા મળી રહી છે. વેપારીઓએ પણ જણાવ્યું કે આ વર્ષે નવરાત્રિની સિઝન ખૂબ સારી છે.
આપણું નામ મેલમભાઈ સદીકોટ છે અને અમારે પૂજાપા સ્ટોર છે. બધી ડેકોરેશનની વસ્તુ મળે છે અમારી અહીંયા. ટોટલી હાર, ચુંદડી, પૂજાપાની નવરાત્રિની બધી વસ્તુ મળે છે. નવરાત્રિની ગરાગી અત્યારે ત્રણ ચાર દિવસથી ખૂબ જ સરસ છે અને અમારી અહીંયા આખી બધી જે વસ્તુ છે ડિસ્પ્લેમાં એ ટોટલી વસ્તુ બધી નવરાત્રિની આઈટમ છે. અત્યારે હારમાં, ચુંદડીમાં બધી નવી વેરાયટી, બધા ડાયમંડવાળા હાર છે, રુદ્રાક્ષવાળા હાર છે, ટોટલી બધી નવી આઈટમ છે. ડાયમંડ ફૂલવાળા હાર છે, ગુલાબના વેલ્વેટવાળા હાર છે. ચુંદડીમાં વેલ્વેટ ચુંદડી આવે છે, સાટીનની ચુંદડી, માર્બલ ચુંદડી, બધી જાતની ચુંદડી અમે રાખી. માતાજીના શણગારમાં ટોટલી વસ્તુ અમારી અહીંયા મળી જાય છે બધી. માતાજીના શણગારમાં જે એના પેકેટ આવે છે તૈયાર, રેડી, ઇન્સ્ટન્ટ બધા આવે છે. પછી તોરણ, હાર, ચુંદડી, બધું ટોટલી વસ્તુ મળી. હારની કિંમત દસ રૂપિયાથી ચાલુ થાય છે અને પચીસો ત્રણ હજાર સુધીના આવે છે. ચુંદડીમાં પણ એવી જ રીતે છે, પાંચ દસ રૂપિયાથી ચુંદડી ચાલુ થાય નાની, અને જેવી તમારે મોટી સાઇઝ જોઈએ, નાની મોટી, એક મીટર, બે મીટર, બધી જાતની ચુંદડી મળી જાય. ગ્રાહકીનો પ્રતિસાદ બહુ સારો છે.